રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહેસૂલ સેવા સદન ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ જિલ્લા રિજિયનલ કમિશનર ઓફ નગરપાલિકાના મનીષભાઈ જાનીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ધોરાજી તાલુકાના વિવિધ સાત પ્રશ્નો હતા. તેમાં પાંચ પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયતના અને નગરપાલિકાના અને રેવન્યુના પ્રશ્નો હતા. ધોરાજી નગરપાલિકા તંત્ર માટેની એક જ રજૂઆત કરવામાં આવી, એ પણ સ્વચ્છતાની. બાકી કોઈ પણ પ્રકારની ધોરાજી નગરપાલિકા તંત્ર વિરોધના કોઈ પ્રશ્ન જ ન આવ્યા. તો રોડ રસ્તા, કાદવ કીચડ અને આવા અનેક પ્રકારના પ્રશ્નોની કોઈએ રજૂઆત ન કરી તે આશ્ચર્ય જેવું હતું. ધોરાજી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આવેલ કમિશનરે જણાવ્યું હતું કે સાત પ્રશ્નો હતા, તેમાંથી પાંચ પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યા. ત્યારબાદ ધોરાજી નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને ધોરાજી નગરપાલિકાના પ્રમુખ ગેરહાજર જોવા મળ્યા અને ધોરાજી અને ઉપલેટાના સદસ્યો અને ઉપલેટાના પ્રમુખ સાથે વાતચીત કરી હતી, પણ ઉપલેટાના પ્રમુખ સાથે અંગત રીતે વાતચીત કરી હતી અને ધોરાજી નગરપાલિકાના સદસ્ય અને ઉપપ્રમુખ ફક્ત હાજરી આપવા માટે આવ્યા હોય તેવું લાગ્યું હતું. તો ધોરાજીના પ્રશ્નોની વાત જ ન કરવામાં આવી, ફક્ત ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી અને નગરપાલિકામાં વધુ માણસો ફાળવણી કરવામાં આવી. આવી વાત સિવાયની લોકોને પડતી તકલીફોની વાત કે રજૂઆત કરવામાં પ્રશ્નો ધ્યાને લેવા માટે કરાઈ ન હોવાનું જાણવા મળ્યું છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.